ડાકોર મંદિરમાં આજે ઠાકોરજીના સન્મુખ ગોવર્ધન પૂજા સાથે અન્નકૂટ લૂંટાયો હતો. પડતર દિવસે ઠાકોરજીને એકસો પચીસ મણનો અન્નકૂટ આસપાસના ગામોમાંથી આવેલા ક્ષત્રિય ભાઈઓએ લૂંટી પરંપરા સાચવી હતી. ભાઈ બીજના દિવસોમાં ઇમરજન્સી સેવા પ્રભાવિત થતી હોય છે. છેલ્લા ઘણા વર્ષોના અનુભવ તથા એનાલિસિસ પરથી નવા વર્ષ તથા ભાઈબીજે ત્રીસ ટકા જેટલી ઇમરજન્સી વધવાની શક્યતા છે. બજારોમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ મુખવાસની ખરીદીમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ગુજરાતીઓ નવા વર્ષની શરૂઆતમાં એકબીજાના ઘરે જઈ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી મોં મીઠું કરાવે છે, ત્યારે બજારમાં ગૃહિણીઓ પોતાના સ્વાદ મુજબ મુખવાસની ખરીદી કરતા નજરે પડી હતી. નર્મદા જિલ્લાના ભૂજાડ ગામમાં આદિવાસી સમાજમાં પાંચ પેઢીથી પ્રકાશના પર્વ દિવાળીની અલગ જ રીતે ઉજવણી કરવાની પ્રથા છે. આ વર્ષે પણ દિવાળીની આદિવાસી સમાજે આગવા અંદાજમાં ઉજવણી કરીને આ પ્રથાને આગળ ધપાવી હતી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં વર્ષોથી એક અનોખી અને રોમાંચક પરંપરા ચાલી આવી છે, ઇંગોરિયા યુદ્ધ રમવાની. દિવાળીની રાત્રે અહીં જાણે રણમેદાનમાં યુદ્ધ ખેલાતું હોય તેવો માહોલ સર્જાય છે, જે હમાસ અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધના દ્રશ્યોની યાદ અપાવે છે. રેશનિંગની દુકાનના સંચાલકોનો સરકારના નવા પરિપત્ર સામે સખત વિરોધ, એક નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની જાહેરાત. પિતાએ આવેશમાં આવીને તેમના પુત્રના ગળા પર ધારિયાનો ઘા મારીને હત્યા કરી નાખી હતી. સૌથી નવાઈની વાત એ છે કે હત્યા કર્યા બાદ તેમણે પોતાની પુત્રવધૂને ફોન કરીને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. જામનગર નજીક ચેલા ગામ પાસે એક ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા ભયંકર અકસ્માતમાં બે યુવકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓ ઘાયલ થતા તેમને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ એક ખૂની ખેલ ખેલાયો હોવાનું સામે આવ્યું છે. પારિવારિક તકરારમાં બનેવીએ પોતાના સાળાની છરીના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરી. નશામાં ધૂત એક કાર ચાલકે બેફામ ગતિએ કાર હંકારીને ફૂટપાથ પર સૂતેલા એક શ્રમજીવી પરિવારને કચડી નાખ્યો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ચાર વર્ષના એક માસૂમ બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું અને અન્ય ચાર શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા. દિવાળી પછીએ મેઘરાજા ખમૈયાના મૂડમાં નથી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. દિવાળીના સમયે જ રસોડામાં ઉપયોગી ગેસના સિલિન્ડરની ભારે તંગી વર્તાઈ હોવાથી હજારો ગ્રાહકો બાટલા મેળવવા માટે દોડધામ કરી રહ્યા છે, જ્યારે વહીવટીતંત્ર તથા ગેસ એજન્સીઓ હજીરા પ્લાન્ટથી બાટલાનો પુરવઠો યોગ્ય માત્રામાં આવતો નથી તેવું જણાવી રહ્યા છે.
કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા દર મહિને વિવિધ કારણોસર અવ્યવસ્થાને લીધે સીલ કરેલી હોટલો, ખાદ્ય ખોરાકની લારીઓ દિવાળીના દિવસોમાં ફરીથી ધમધમતી થઈ રહી છે. માંજલપુરની સન સિટી સોસાયટીના બંધ મકાનની બારીના સળિયા કાપીને ચોર ટોળકી સોના ચાંદીના દાગીના મળીને એક દશમલવ એક છ લાખની મતા લઈ ગઈ હતી. વડોદરામાં શિક્ષણ સમિતિ પાંત્રીસ કરોડના ખર્ચે બાર શાળાના નવા બિલ્ડિંગો બનાવશે. ચાર શાળાના જર્જરિત બિલ્ડિંગનું ડિમોલિશન કાર્ય પૂર્ણ થયું. ડિમોલિશન કાર્ય જેમ પૂર્ણ થશે તેમ બાંધકામ ચાલુ કરાશે. કોઈ દાઝી ગયું તો કોઈનો રોડ અકસ્માત થયો. ગુજરાતમાં દિવાળીના દિવસે પાંચ હજાર ચારસોના ઇમરજન્સીના કેસ નોંધાયા. અમદાવાદમાં પત્નીએ સૂતેલા પતિના અંગત ભાગ પર એસિડ રેડી દીધો. અનૈતિક સંબંધોની આશંકાએ કર્યો હુમલો. પંચમહાલ વાંતાછોડા ગામમાં પુત્રે કુહાડીના ઘા ઝીકી પિતાની હત્યા કરી. નજીવી બાબતે ખેલાયો ખૂની ખેલ. પંચમહાલ જિલ્લાના દેવગઢ બારિયા ડેપોના ડ્રાઈવર ગુલાબસિંહ તેમના ડ્રાઇવિંગની ફરજ પૂરી થયા પછી ઓફ ડ્યુટી સમયે અન્ય બસોમાં મુસાફરોનું મનોરંજન કરીને સૌનું દિલ જીતી રહ્યા છે. મુંબઈથી અમેરિકાના નેવાર્ક માટે ઉડાન ભરેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકાણુંમાં બુધવારે સવારે ટેકનિકલ ખામી સર્જાતા તેને મુંબઈ પાછી વાળવાની ફરજ પડી હતી. બોઈંગ સાતસો સિત્યોતેર વિમાને રાત્રે લગભગ દોઢ વાગે ઉડાન ભરી હતી, પરંતુ ત્રણ કલાકથી વધુ સમય હવામાં રહ્યા બાદ તેને મુંબઈમાં સુરક્ષિત રીતે લેન્ડ કરવામાં આવ્યું હતું. બેસતા વર્ષે જયપુરના ચોમુ વિસ્તારમાં બુધવારે સવારે હાઇવે પર એક બેફામ ગતિ આવતી થાર ગાડીએ ત્રણ બાઇકોને જોરદાર ટક્કર મારી હતી. આ ભયંકર અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે, જ્યારે અન્ય ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા છે. દિવાળી પર પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત, કહ્યું કે આશા છે કે બંને દેશ આતંકવાદ વિરુદ્ધ એક રહેશે. દુનિયામાં સૌથી ખુશહાલ ટોચના પાંચ શહેરોમાં મુંબઈને સ્થાન મળ્યું છે. આની સાથે તેની અવિરત ગતિ, વાઇબ્રન્ટ સંસ્કૃતિ, નાઇટ લાઇફ અને એની સમુદાયની ઊંડી ભાવનાને જાણીતું મુંબઈ ટાઈમ આઉટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં પંચાણુંથી વધુના હેપીનેસ રેટિંગ સાથે ભારતનું સૌથી ખુશહાલ શહેર જાહેર થયું છે. પાયાવિહોણી વાતો, તણાવ પાછળ ભારત પર આરોપ લગાવનાર પાકિસ્તાનને અફઘાનિસ્તાનનો રોકડો જવાબ. ભાગેડુ હીરા વેપારી અને પંજાબ નેશનલ બેંકના તેર હજાર પાંચસો કરોડના કૌભાંડના મુખ્ય આરોપી મેહુલ ચોકસીને ભારત પ્રત્યાર્પણ કરવાની મંજૂરી આપી દીધી છે. કોર્ટના આ નિર્ણયને ભારત માટે એક મોટી કાનૂની જીત તરીકે જોવામાં આવી રહ્યું છે. યુદ્ધ વિરામનો પ્રયત્નોને ઝટકો, ટ્રમ્પ અને પુતિનની બેઠક રદ, કહ્યું કે હું સમય વેડફવા નથી માંગતો.
યુદ્ધ વિરામનો ભંગ, ઇઝરાયેલે ગાજામાં ઝીંક્યા એકસો ત્રેપન ટન બોમ્બ, નેતન્યાહુએ હમાસને ચેતવણી. પાકિસ્તાની સેના પર ભયંકર હુમલો, પચીસ સૈનિકોના મોત, આઠને ઈજા, ટીટીપીએ હુમલાની જવાબદારી લીધી. સોના ચાંદીમાં ઝગમગાટ, શેર બજારે ચમક ગુમાવી. મોટું રોકાણ કરવાને બદલે સોના ચાંદી ઈટીએફમાં સિપ દ્વારા નાની રકમમાં રોકાણ કરવું હિતાવહરૂપ. વિખ્યાત ફિલ્મ અભિનેતા અસરાનીનું ચોર્યાસી વર્ષની વયે નિધન થયું છે. શોલે ફિલ્મમાં જેલરની ટૂંકી પણ યાદગાર ભૂમિકા તેમણે ભજવી હતી. જો કે તે સિવાય પણ અસરાનીએ અનેક સુપરહિટ ફિલ્મોમાં કોમેડી અને ચરિત્ર ભૂમિકા ભજવી હિન્દી સિનેમામાં પુષ્કળ પ્રદાન આપ્યું હતું. આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો.